Chhotaudepur જિલ્લાની સાંસ્કૃતિક વિરાસતને ઉજાગર કરતી થીમ આધારિત સાંસ્કૃતિક મતદાન મથકો બન્યા આકર્ષણનું કેન્દ્ર. લોકસભા સામાન્ય ચૂંટણીમાં છોટાઉદેપુર જિલ્લાના મતદારોનો ઉત્સાહ વધે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અનિલ ધામેલિયાના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સાંસ્કૃતિક મતદાન મથક, સખી મતદાન મથક, ઇકો ફ્રેન્ડલી મતદાન મથક, યુવા મતદાન મથક, દિવ્યાંગ મતદાન મથક જેવા વિશેષ મતદાન મથકો ઊભા કરવામાં આવ્યા છે. જે અંતર્ગત છોટાઉદેપુર જિલ્લાના જિલ્લાની સાંસ્કૃતિક વિરાસતને ઉજાગર કરતી થીમ આધારિત સાંસ્કૃતિક મતદાન મથકો ઊભા કરવામાં આવ્યા છે. આ મતદાન મથકોમાં પોલિંગ સ્ટાફ પણ સાંસ્કૃતિક વેશભૂષામાં ફરજ બજાવી રહ્યા છે. આજે મતદાનના દિવસે જનરલ ઓબ્ઝર્વર શ્રી સતીશકુમાર એસ અને પોલીસ ઓબ્ઝર્વર શ્રી પટ્ટુદૈયા એમ એ Chhotaudepur Don Bosco youth centre ખાતેના સાંસ્કૃતિક મતદાન મથકની તથા જનરલ ઓબ્ઝર્વર શ્રી સતીશકુમાર એસ, ખર્ચ ઓબ્ઝર્વર શ્રી સુમિત ગજબીએ અને પોલીસ ઓબ્ઝર્વર શ્રી પુટ્ટમદૈયા એમ એ કવાંટ સ્થિત આદિવાસી સાંસ્કૃતિક આધારિત મતદાન મથકની મુલાકાત લીધી હતી. આમ છોટાઉદેપુર જિલ્લાની સાંસ્કૃતિક વિરાસતને ઉજાગર કરતી થીમ આધારિત સાંસ્કૃતિક મતદાન મથકો મતદારોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. સાંસ્કૃતિક મતદાન મથક ખાતે મતદાન કરવા આવેલા મતદારોએ મતદાન કર્યા બાદ સાંસ્કૃતિક મતદાન મથક ખાતે પોતાની વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી પણ કરી હતી. આવો આ અંગે મતદારો શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
મતદાન મથક વિશે શું કહેવા માંગો છો તમે? પહેલી વખત જોયું આવું તમે? આના પહેલાં મતદાન કરતા તે વખતે કેવું લાગે છે આજનું વાતાવરણ એનું? આ મતદાન મથક કેવું લાગે છે?
એ મતદાન મથક જિંદગીમાં પહેલી વાર જોયું આવું.
કેવું વાતાવરણ કેવું લાગે છે મતદાન મથકનું?
ફર્સ્ટ ક્લાસ, ફર્સ્ટ ક્લાસ, સારામાં સારું.
આના પહેલાં આવું કંઈ જોયું નથી?
આવું કોઈ વાર નહીં જોયું. લગભગ વીસ પચીસ વર્ષથી મતદાન કરીએ છીએ અમે, પણ તડકામાં ઊભા રહીને કરીએ.
પહેલા વખત જોયું આ વખત જોયું.
હા, પહેલી વાર જોયું.
મારું નામ ચૌહાણ નવાઝ છે. હું છોટાઉદેપુર જિલ્લામાંથી છું અને મારો પહેલો મતદાન છે. દેશના ભવિષ્ય માટે આ વસ્તુ જરૂરી છે.